તો વાત કરીએ પાટણની, તો હારીજમાં ktv news દ્વારા મારી શહેરમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું કે જ્યારે અધિકારીઓ કે મોટા રાજ્ય નેતાઓ જે છે એ રાત્રિ દરમિયાન આદિત્ય શહેરમાં સફાઈના નામે નાટકો જોવા મળે છે, ત્યારે હારીજના વિકાસને લઈને ફરી એકવાર હારીજ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ત્યારે જાહેર માર્ગો ઉપર છેલ્લા 3 મહિનાથી ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યાથી લોકો પરેશાન છે. ત્યારે વારંવાર રજૂઆતો કરવામાં આવવા છતાં પણ ઠાકર શેરી નાના ગણપતિ મંદિર વિસ્તારમાં ગટરો ઉભરાતી જોવા મળી રહી છે. ત્યારે સમસ્યા હલ થવા પામતી નથી. જ્યાં તંત્ર દ્વારા રજૂઆત થતાં પણ, જે તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નહીં.
અત્યારે જો બાપુ, આ ગટર ઉભરાય છે, બરોબર? તો આમાં મચ્છર બહુ પડે છે, માણસને માંદા થઈ જાય છે, આવી ગંદકી છે. તો અમે પંચાયતમાં જી આયા, અમે ઠેઠ સાહેબની ઓફિસે જી આયા, બધે અમે કીધું, પણ અમારું કોઈ સાંભળતું છે નહીં, બરોબર? તો આ સમસ્યા તો અમારે ખાસું 5-6 મહિનાથી થાય રહ્યું બાપુ, આવું ના આવું તો, બરોબર?
કેટલા ટાઈમથી આ સમસ્યા છે? પાલિકા શું જવાબ આલે તમને? આવે ખરું પાલિકા?
એટલે પાલિકા કહે છે કે અમે આવશે આવશે, પણ કોઈ આવતું નથી.
અમારા અહીં પણ આખી બારે માસ ગંદકી ને ગંદકી જ હોય. કોઈ દાડો રોડ સાફ હોતો જ નહીં, નકરી ગટર ઉભરાય છે, નકરા મચ્છર બહુ આવે છે. અમારા ઘરમાં બહુ બીમાર થઈ જાય છે.
નગરપાલિકામાં કોઈ રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરી પણ કોઈ સાંભળતા જ નહીં.
હા, બસ એમ. શું કહે નગરપાલિકા વાળા?
એ એમ કે આઈએ આઈએ, પણ કોઈ આવતું જ નહીં.
આ તમારો કોમો નહીં થાય, તમે શું કરશો?
વોટ જ નહીં આલી અમે.
દ્વારા આજે હારીજ શહેરની અંદર રિયાલિટી ચેકઆઉટ 2 દિવસ અગાઉ પાટણ જિલ્લા પ્રમુખ તથા પાટણ સાંસદ પરેશભાઈ ડાભી તથા પ્રભારી જગદીશભાઈ વિશ્વકર્મા સહિત કલેક્ટર સાહેબ સહિત અન્ય લોકો અહીં આવ્યા હતા અને હારીજના લોકો દ્વારા જે હારીજની અંદર ભૂગર્ભ ગટરનો જે પ્રશ્ન છે, ભૂગર્ભ ગટર ઉભરાય છે, તેને લઈ હારીજના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. ત્યારે 2 દિવસ અગાઉ જ્યારે પાટણ જિલ્લા કલેક્ટર હારીજ આવી રહ્યા હતા ત્યારે હારીજ નગરપાલિકા દ્વારા રાત્રિ દરમિયાન લગભગ 2 થી 3 વાગ્યા સુધી સાફસફાઈ કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે રાત્રે પણ કંઈક અધિકારી આવવાના હતા, તેને લઈ પણ જાણવા મળ્યું હતું. ત્યારે કાલે રાત્રે પણ અહીંયા કામગીરી કરવામાં આવી હતી. જ્યારે પણ કોઈ પણ અધિકારીઓ આવવાના આવે છે કે કોઈ મોટા રાજકીય નેતાઓ છે, ત્યારે હારીજ નગરપાલિકા દ્વારા રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન સાફસૂફી કરવા રાત્રે 1થી 2 વાગ્યા સુધી હારીજ નગરપાલિકા ચીફ ઓફિસર પણ હાજર રહ્યા હતા અને ગામની અંદર વિકાસ દેખાય તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પરંતુ આપ જોઈ શકો છો કે અહીંયા હારીજ શહેરની અંદર જે મુખ્ય બજાર છે, બજારની અંદર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અન્ય વિસ્તારો છે જે ઝાપટપરા વિસ્તાર છે કે મુખ્ય બજારો છે, બજારોમાં પાણી ઉભરાઈ રહ્યું છે, ત્યારે નગરપાલિકા આ બાબતે કંઈ કાર્યવાહી કરતી નથી. ત્યારે પણ જવાબદાર અધિકારીઓ આવતા હોય છે કે કોઈ મોટા રાજકીય નેતાઓ મોટા આવતા હોય છે ત્યારે નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી હોય છે. ત્યારે અત્યાર સુધી નગરપાલિકા કામગીરી કેમ કરતી નથી? માત્ર પોતાના દેખાવો કરી રહી છે નગરપાલિકા કે જ્યારે અધિકારીઓ આવે કે મોટા નેતાઓ આવે ત્યારે પોતાની કામગીરી બતાવવા માટે હારીજ શહેરમાં પાણી પણ બંધ રાખવામાં આવે છે તેવું પણ લોકો કહે છે. Vinod Thakar, news KTV news, Patan, Harij.
તો વાત.